ભૂલથી પણ ઘરમાં આ જગ્યાએ અરીસો ન રાખો, નહીં તો થઈ જશો પાયમાલ, જાણો વાસ્તુશાસ્ત્ર. ઘરમાં ડિઝાઇનર અરીસો લગાવવાથી ઘરની સુંદરતા વધી જાય છે. પણ શું તમે જાણો છો? ખોટી દિશા કે ખોટી જગ્યાએ લગાવેલા અરીસો તમારું ઘર ભલે સુંદર બનાવે પણ ઘરમાં નકારાત્મકતા ખેંચી લાવે છે. તેથી ઘરમાં અરીસો લગાવતા સમયે થોડું ધ્યાન રાખવું જોઈએ. ચાલો જોઈએ શું વાતનું રાખવું ધ્યાન. ઘરમાં અરીસો લગાવતી વખતે તે યોગ્ય જગ્યાએ સ્થાપિત થયેલ છે તેની ખાતરી કરવી મહત્વપૂર્ણ છે. ચાલો જાણીએ તે પાંચ જગ્યાઓ વિશે જ્યાં અરીસાઓ ટાળવા જોઈએ. બેડરૂમમાં તમારા બેડની સામેની બાજુમાં અરીસાનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે, કારણ કે તે મનમાં નકારાત્મક વિચારો વધારે છે, જેનાથી માનસિક શાંતિ ગુમાવી શકાય છે અને અનિદ્રા પણ થઈ શકે છે. બેડરૂમમાં બેડ દેખાય તે રીતે અરીસાનો ઉપયોગ. ઘરમાં અરીસા મૂકવાથી ઘણીવાર ઘરની સુંદરતામાં વધારો થાય છે, પરંતુ શું તમે જાણો છો કે અમુક જગ્યાએ અરીસા મૂકવાથી બરબાદી થઈ શકે છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના અમુક ભાગોમાં અરીસો મૂકવાથી નકારાત્મક અસરો થઈ શકે છે, જે આપણા જીવનમાં સમસ્યાઓ અને આર્થિક નુકસાન લાવી શકે છે. મુખ્ય દરવાજાની સામે અરીસો. મુખ્ય દરવાજાની સામે અરીસો લગાવવો નકારાત્મક માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તે ઘરમાં આવતી સકારાત્મક ઉર્જાને પાછી બહાર મોકલે છે, જેના કારણે ઘરમાં શાંતિ અને સમૃદ્ધિનો અભાવ થઈ શકે છે. સીડી નીચે અરીસાનો ઉપયોગ. સીડી નીચે અરીસાનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે, કારણ કે તે ઘરમાં ખલેલ અને ઉર્જા અસંતુલનનું કારણ બને છે, જે ઘરનું વાતાવરણ બગાડી શકે છે. પ્રાર્થનાઘરમાં અરીસાનો ઉપયોગ. પ્રાર્થનાઘરમાં અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે અરીસામાં દેવી દેવતાઓની મૂર્તિઓનું પ્રતિબિંબ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. બાથરૂમમાં અરીસાનો ઉપયોગ. બાથરૂમમાં અરીસો વાપરવો અશુભ માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે અરીસો નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારે છે, જે શરીર અને મનના સ્વાસ્થ્ય પર ખરાબ અસર કરી શકે છે. રસોડામાં અરીસાનો ઉપયોગ. રસોડામાં અરીસાનો ઉપયોગ પણ નકારાત્મક માનવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તે સંપત્તિ અને સમૃદ્ધિ પર ખરાબ અસર કરે છે, જે પરિવારની આર્થિક સ્થિતિને અસર કરી શકે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.